આમ આદમી પાર્ટીએ પૂર્વ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા બનાવ્યા છે. આ અંગે આતિશીની પહેલી પ્રતિક્રિયા સામે આવી. વિપક્ષના નેતા બનવા અંગે તેમણે કહ્યું કે અમે વિધાનસભા ગૃહમાં સંપૂર્ણ તાકાતથી જનતાના મુદ્દાઓ ઉઠાવીશું. આતિશીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું, દિલ્હી વિધાનસભામાં આમ આદમી પાર્ટી વિધાનસભા પક્ષના નેતાની જવાબદારી મને સોંપવા બદલ આપ રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી વિધાનસભા પક્ષનો આભાર. દિલ્હીના લોકોએ અમને વિપક્ષની ભૂમિકા સોંપી છે અને એક મજબૂત વિપક્ષ તરીકે અમે ખાતરી કરીશું કે ભાજપ સરકાર દિલ્હીના લોકોને આપેલા તમામ વચનો પૂર્ણ કરે. તેમણે આગળ લખ્યું, ચૂંટણી દરમિયાન પીએમ મોદીએ દિલ્હીની તમામ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા આપવાની ખાતરી આપી હતી. અમે ભાજપ સરકાર પાસેથી આ વચન ચોક્કસપણે પૂર્ણ કરાવીશું. આમ આદમી પાર્ટી ગૃહમાં લોકોના મુદ્દાઓને સંપૂર્ણ તાકાતથી ઉઠાવશે. દિલ્હી અને દિલ્હીવાસીઓના અધિકારો માટેની લડાઈ ચાલુ રહેશે.
और एक मजबूत विपक्ष क्या होता है, जनता की आवाज असेंबली के अंदर कैसे उठाता है, ये आम आदमी पार्टी पूरी तरह से इस जिम्मेदारी को निभाएगी। भारतीय जनता पार्टी ने दिल्ली के लोगों को कई वादे किए और उन वादों के आधार पर दिल्ली के लोगों ने भारतीय जनता पार्टी को जनादेश दिया। एक विपक्ष के तौर पे ये हमारी जिम्मेदारी रहेगी कि जो जो वादे भारतीय जनता पार्टी ने किए, उन वादों को पूरा आम आदमी पार्टी विपक्ष के रूप में करवाएगी।